દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman news. Like, subscribe, share કરો.
દસાડા ગેરકાયદેસર દેશી હાથ બનાવટી મઝલલોડ બંદૂક સાથે એક ઇસમને પકડી પાડતી S O G police. S O G staff Dasada police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન મેરા ગામ આવવાના રસ્તે તળાવ પાસેથી એએસઆઈ અનિરુદ્ધસિંહ મહિપતસિંહ ઝાલાને બાતમીની આધારે એક ઇસમને ગેરકાયદેસર હથિયાર મઝલલોડ બંદૂક સાથે મળી આવતા આરોપી દોદલભાઈ સુમારભાઈ સંધિ, રહેવાસી પાટડી, જિલ્લો સુરેન્દ્રનગર વાળાને અંગ ઝડપીમાંથી હથિયાર મળી આવેલ, જે હથિયાર એક દેશી હાથ બનાવટ સિંગલ બેરલ મઝલલોડ બંદૂક નંગ એક, કિંમત રૂપિયા ત્રણ હજારની મળી આવેલ. સદરુ આરોપી વિરુદ્ધ દસાડા પોલીસ સ્ટેશન ખાતે આર્મ્સ એક્ટ કલમ પચીસ એ બી એ મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. VARDHMAN NEWS, Bhatti Ghanshyam, Wadhwan.